વલસાડમાં આપઘાતના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા. મામાજી રેસ્ટોરન્ટના કર્મચારીએ હોટલમાં જ જીવનનો અંત આણ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. વલસાડમાં યુવકના આપઘાતના બનાવો અટકતા નથી, જેમાં છેલ્લા પંદર દિવસમાં અગમ્ય કારણોસર જીવનથી કંટાળી પાંચ જેટલા યુવાનોએ જીવનનો અંત આણ્યો છે. જેમાં ખાસ કરીને યુવાનો મોબાઈલ ફોન દ્વારા સંપર્કના ભારણે ના કારણે ભોગ બને છે. અત્યાર સુધી જે વાત સામે આવી છે તે એ છે કે હતાશામાંથી છેલ્લું પગલું ભરી રહ્યો છે. ત્યારે વલસાડમાં મામાજી રેસ્ટોરન્ટમાં કામ કરતા કર્મચારીએ કોઈક અગમ્ય કારણોસર હોટલના પંખા સાથે ગળે ફાંસો ખાઈ જીવનનો અંત આણ્યો છે. હોટલ માલિકે ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસને કરી હતી, જેથી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડના કોસંબા રોડ પર આવેલા મામાજી ભોજનાલયમાં વેટર અને રસોઈયા તરીકે કામ કરતા બાવીસ વર્ષીય રાકેશ નરપતભાઈ પરમાર શ્રોફ ચાલ ઝાલોદ જિલ્લાના પરમારના મૂળ નીમલા ગામનો રહેવાસી હતો. રાજસ્થાની કાકા પાંચ વર્ષથી રેસ્ટોરન્ટમાં કામ કરે છે. જેઓ ગત રાત્રે હોટલ માલિક સોનારામ પુનાજી દેવાસીના મોબાઈલ ફોન પર કોઈકની સાથે વાત કરતા હતા. તે જ દરમિયાન હોટલ માલિક અને અન્ય કર્મચારીઓ હોટલના પહેલા માળે સૂવા જતા રહ્યા. સવારે જ્યારે હોટલ માલિક નીચે આવ્યા ત્યારે તેમણે જોયું કે રાકેશ પરમાર હોટલના પંખા સાથે દોરડાની મદદથી લટકતો હતો અને હોટલ મેનેજર ડરી ગયો અને આ બાબતે તાત્કાલિક વલસાડ સિટી પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે જઈ વધુ તપાસ હાથ ધરી છે.